તો ફ્રેન્ડ, અત્યારે સાડા બાર થઈ ગયા છે અને અત્યારે આઈસ્ક્રીમની પ્યાલી પણ આવી ગઈ છે, જુઓ.
તો હેલો મિત્રો, અહીંયા બધા અત્યારે કામ કરી રહ્યા છે, તમે જોઈ શકો.
ભાઈ, તમારો વિડીયો ઉતરે હો પાછો.
જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે ફરી મારા નવા વ્લોગમાં. જો કે આજે મંદિરે સેવાનો ત્રીજો દિવસ છે, એટલે કે વ્લોગનો આપણો ત્રીજો દિવસ છે. અને આજે તો મંદિરે પણ પોગવામાં છું. જુઓ, આજે મંદિરે પણ પોગવામાં છું. તો ચાલો મંદિરે પોગી જાઓ, પછી મહાદેવના દર્શન કરાવું. અને સેવા કાર્ય ચાલુ પણ થઈ ગયું છે, કારણ કે આજે હું દસ વાગી ગયા છે અને આજે મારે મોડું થઈ ગયું છે. તો ચાલો પહેલાં મહાદેવના દર્શન કરાવું. તો આપણે અત્યારે મંદિરે પહોંચી ગયો છું, ચાલો દર્શન પણ કરી લો. તો આપણે દર્શન કરી લીધા છે. અત્યારે તો જો સેવામાં પાછા જોડાઈ ગયા છે અને આજે તો પાછું લોડર પણ આવી ગયું છે. તો આ બાજુ પાછું તગારાથી કપચી વેવવાનું ચાલુ જ છે.
આ દિલડું થયું દીવાનું, આ દિલડું થયું દીવાનું, ઈ ચાહે છે દિલથી એને. આ દિલડું થયું દીવાનું, ઈ ચાહે છે દિલથી એને. હરે હરાની મરજી મેં તો, હરે હરાની મરજી મેં તો અરજી કરી છે એને, હો અરજી કરી છે એને. ઈ ચાહે ન ચાહે મુજને, ચાહે ન ચાહે મુજને, પણ મારો તો પ્યાર છે ને. ઈ ચાહે ન ચાહે મુજને, પણ મારો તો પ્યાર છે.
તો લોટરનું કામ પૂરું થઈ ગયું છે. બધા જો હાથો હાથ હવે બધા કામ કરવા માંડ્યા છે. તો ચાલો હવે હું પણ કામ કરવા માંડું.
અપરદે રહે છે પ્રીતમ, યહી વફા કા સિલા હૈ તો કોઈ બાત નહીં, યહી વફા કા સિલા હૈ તો કોઈ બાત નહીં. પ્રીતમ પ્રીતમ જંખે, અપ્રીતમ પ્રીતમ જંખે, આ આ અપ્રીતમ પ્રીતમ જંખે, દિલ દર્શન કારણ અપ્રીતમ પ્રીતમ જંખે, દિલ દર્શન કારણ.
હરાની મરજી મેં તો અરજી કરી છે એને, ઓ અરજી કરી છે એને, ચાહે ન ચાહે મુજને, ચાહે ન ચાહે મુજને, પણ મારો તો પ્યાર છે.
તો ફ્રેન્ડ, અત્યારે બ્રેક પડી ગયો છે અને પ્રસાદીમાં સિંગની રેવડી આવી ગઈ છે. અહીંયા બધા અત્યારે પ્રસાદી લેવા બેસી ગયા છે. તો ચાલો પ્રસાદી લઈ લઈએ અને પછી પાછું કામ ચાલુ કરીએ.
તો હેલો મિત્રો, અહીંયા બધા અત્યારે કામ કરી રહ્યા છે, તમે જોઈ શકો. તો મિત્રો, આ બધા અહીંયા કામ કરી રહ્યા છે. આપણા સુનિલભાઈ છે.
બસ બંધ કરો. તો ફ્રેન્ડ, અત્યારે સાડા બાર થઈ ગયા છે અને અત્યારે આઈસ્ક્રીમની પ્યાલી પણ આવી ગઈ છે. જુઓ, હા, બધા પ્રસાદી પણ લેવા માંડ્યા. તો ચાલો હવે પ્રસાદી લઈને હવે પછી ઘરે જઈએ.
તો પણ અત્યારે તો પ્રસાદી લઈ લીધી છે અને હવે જઈએ છીએ ઘરે. તો ચાલો હવે ઘરે જઈને મળીએ.